Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
એક તરફ જ્યાં ભારતીય જનતા પાર્ટીથી ક્ષત્રિય સમાજ નારાજ છે, રોષે ભરાયેલો છે પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને, ત્યારે બીજી તરફ વધુ એક ભાજપ નેતા છે તેમના દ્વારા કોળી સમાજને લઈને નિવેદન આપવામાં આવ્યું અને હવે કોળી સમાજ પણ નારાજગી જતાવી રહ્યો છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ કોળી સમાજ પર નિવેદન આપનાર કનુભાઈ દેસાઈ કે જે ગુજરાત સરકારમાં નાણાં મંત્રાલય તેમના હસ્તગત છે, ત્યારે હવે કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજને લઈને જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને કોળી સમાજ છે તે નારાજ જોવામાં દેખાઈ રહ્યો છે અને સાથે સાથે રોષની સાથે કહી રહ્યો છે, વિરોધ જતાવી રહ્યો છે અને કહ્યું છે કે આગામી 7મી તારીખના રોજ મતદાન છે તેનો દ્વારા અમે જવાબ આપીશું. આ સાથે જ કોળી સમાજ દ્વારા કનુભાઈ દેસાઈ માફી માંગે તેવી પણ વાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજ પહેલેથી જ નારાજ ચાલી રહ્યો છે. સુરેન્દ્રનગરની જો ખાસ વાત કરવામાં આવે, આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં તો ક્ષત્રિય સમાજ દ્વારા પહેલા જ નારાજગી હતી સુરેન્દ્રનગરમાં અને હવે કોળી સમાજ પણ નારાજ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીશું કોળી સમાજ અને ક્ષત્રિય સમાજમાં શું ગણિત છે આ વખતે સુરેન્દ્રનગરને લઈને, પરંતુ પહેલા કોળી સમાજના લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
કનુભાઈ દેસાઈ જે બોલ્યા એ ખરેખર એના પડઘા આખા ગુજરાતમાં અને હું તો કહું છું ભારતમાં પડશે, કારણ કે આ કોળી સમાજને આવડા કોઈ ભારતીય જનતા પાર્ટી ગણતી જ નથી. એટલે એમના મનમાં એક હવા આવી ગઈ છે કે ભાઈ આ સમાજ હવે આમની જરૂર જ નથી. તો હવે 7 તારીખે અમે બતાવી દેશું કે અમારી તાકાત શું છે. બસ અમે 7 તારીખે અમારી તાકાત દેખાડી દેશું. બસ 100 વાતની એક વાત કે કોળી સમાજની તાકાત શું છે.
ગુજરાતની અંદર જ્યારે 2.5 કરોડ જેટલો તળપદા કોળી સમાજ વસ્તી ધરાવતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટર, કેબિનેટ મંત્રી અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે બેફામ વાણીનો ઉપયોગ કરવામાં આવ્યો, કોળી સમાજને કોડિયા સમાન ગણવામાં આવ્યા, ત્યારે અમે કોળી સમાજ આને વખોડી કાઢીએ છીએ અને આવનારી 7 તારીખે ભારતીય જનતા પાર્ટીને અમે દેખાડી દઈશું કે ખરેખર કોળી સમાજની લાગણી શું છે. જ્યારે અત્યારે અમારે કોળી સમાજની લાગણી દુભાણી છે અને અમે સખત શબ્દમાં કનુભાઈ દેસાઈને વખોડી કાઢીએ છીએ. ખરેખર ગણીએ તો surendranagar લોકસભામાં કોળી સમાજની લાગણી દુભાણી છે, જે કોળી સમાજને ટિકિટ ના આપીને ખરેખર અમારી સાથે 15-15 વર્ષથી અન્યાય કરવામાં આવ્યો છે. અને આ વખતે 7 તારીખે સમગ્ર સમાજ એક થઈ અને અમે અમારી તાકાત બતાવીશું.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે. વારંવાર ભારતીય જનતા પાર્ટી દ્વારા કોળી સમાજને આવી અભદ્ર વાણીથી સતત સતત ટોર્ચરિંગ કરવામાં આવે છે. સાથે સાથે ટિકિટો આપવામાં કે આ જે છે એ રાજકીય ભાગીદારીમાં પણ ભારતીય જનતા પાર્ટી જાણે કોળી સમાજને ક્યાંય ગણતી જ ન હોય એવું લાગે છે. હમણાં જ અમે આ surendranagar લોકસભાની વાત કરીએ તો લોકસભામાં પણ અમને મોટો હળહળતો અન્યાય થયો એવું અમારું અને સમાજનું આખું માનવું છે. વાત એ રહી કે આવી અભદ્ર ટિપ્પણી કરનાર જે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા હોય, સતત ને સતત આવી રીતે અભદ્ર વાણી કરવાનું જાણે એમના આકાઓએ શીખવાડ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમારી લાગણી અને લાગણી દુભાણી છે. અમારી માંગ એ છે કે જે આ કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર કનુભાઈ દેસાઈને આદર્શ આચારસંહિતા અંતર્ગત કોઈ પણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી ન કરી શકે એટલા માટે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. સાથે સાથે કનુભાઈ દેસાઈ જાહેરમાં અમારા સમાજની માફી માગે એવી અમારી લાગણી અને માગણી છે. આના દ્વારા ચોખ્ખું છે કે ભારતીય જનતા પાર્ટીને કોળી સમાજની જરૂર જ નથી. કોળી સમાજને કોળિયા સમાન ગણે છે. તો આવનારા સમયમાં સમાજ હવે સતર્ક થઈ ગયો છે. સમાજને અત્યારે ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે આ લોકસભામાં લોકો મતથી એમને મુંહતોડ જવાબ આપશે.
ભાજપના કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાતમાં કોળી સમાજ વિશે જે બફાટ કરવામાં આવ્યો છે તે surendranagar જિલ્લામાં કોળી સમાજ ખૂબ રોષે ભરાણો છે કે આ કોળીઓ કૂટાય ને કોળીઓ ચૂંટાય, ધોળીઓ ચૂંટાય, એ બાબતે કનુભાઈ દેસાઈએ જે નિવેદન આપ્યું છે એ અમે ખૂબ વખોડીએ છીએ. અને surendranagar જિલ્લામાં ભાજપે પહેલેથી જ તે કોળી સમાજ અન્યાય કર્યો છે કોળી સમાજમાં, ત્યારે અત્યારે હવે કોળી સમાજ આ મતદાન 7 તારીખે આપી અને ભાજપને દેખાડશે કે આ નિવેદન ઉપર કઈ રીતે એમને જોવું, અને કોળી સમાજ આને ખૂબ વખોડે છે.
જે નાણામંત્રી ભાજપની અંદર આવડા મોટી પદ ઉપર હોય અને એક સમાજ વિશે એ એવું કહે છે કે કોળિયા એટલે કે કોળી, કોળી કૂટાય ને ધોળિયા ચૂંટાય, આવું બફાટભર્યું જે નિવેદન આપ્યું એનાથી સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજની અંદર એક મોટો રોષ પેદા થયો છે. અને કોળી સમાજ આજે એવી માંગણી કરે છે કે ભાજપની અંદર આ એક નહીં પણ વારંવાર તમામ સમાજો ઉપર, આપણે rajkot ની અંદર જ્યારે જોઈ તો માતા બહેનો ઉપર પણ માનો કે એની અસ્મિતા ઉપર ઘા થાય એવી ટિપ્પણી થઈ.
પાટીદારોની અંદર વાત કરવી તો પાટીદારોને ગોધરિયા કહેવામાં આવ્યા. તો હમણાંથી ભાજપના મોટા નેતાઓએ જાણે એક બીડું ઝડપું હોય કે તમામ સમાજની અસ્મિતા ઉપર ઘા કરી અને શું સાબિત કરવા માગે છે કે આ ભાજપની અંદર અમને એવું લાગે છે કે જેઓ સમાજની જે ઝાઝી કાંઈક માનો કે અસ્મિતા ઉપર ઘા કરે એને ભાજપ મોટો પદ આપતી હોય આવી એક હોડ લાગી છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજની લાગણી દુભાણી છે. ત્યારે હું કહેવા એવું માગું છું કે ભાજપ હાઈકમાન્ડ જે કનુભાઈ દેસાઈએ જે જાહેર મંચ ઉપરથી કોળી સમાજનું જે અપમાન કર્યું, તો એ જાહેર મંચ ઉપરથી જ આ કોળી સમાજની જે લાગણી દુભાણી એની જાહેર મંચ ઉપર માફી માગે.
કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજ વિશે જે ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે, કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય, એટલે એ શું કહેવા માંગતા હશે મને એ નથી સમજાતું. એક તો અમથોય ભારતીય જનતા પાર્ટીના પ્રશાસને surendranagar જિલ્લામાં કોળી સમાજ સાથે અન્યાય કર્યો છે અને આવા નિવેદનો કરીને શું સાબિત કરવા માંગે છે? કોળી સમાજ આ વખતે સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપરથી સાબિત કરી દેશે કે કોણ ચૂંટાય અને કોણ ન ચૂંટાય. વાત મારે બીજી પણ કહેવી છે કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની જીભ અવારનવાર લપસી જાય છે. પટેલ સમાજ ઉપર ટીકા ટિપ્પણી કરશે, ક્ષત્રિય સમાજ ઉપર ટીકા ટિપ્પણી કરશે અને પટેલ સમાજ ઉપર એમ કીધું કે ભાઈ ગોધરિયા અને કોળી વિશે જેમ તેમ બોલે છે. આમના મગજમાં જે પ્રકારે હોય તે મને નથી સમજાતું કે શું હોય. અને આ નેતાઓને જાણે ઉપરથી જ એવી સૂચના આપી હોય કે ભાઈ તમે કોઈ પણ જ્ઞાતિ વિશે અપમાનજનક શબ્દો બોલો અને હોડ લાગી હોય જાણે કે કેમ હું વધારે સારું આ કોઈ પણ જ્ઞાતિનું ખરાબ બોલું તો મને કંઈક મળી જવાનું, એ રીતે પદ પ્રતિષ્ઠા મળવાની હોય એવી રીતે હોડ લાગી હોય અને કોઈપણ સમાજના 18 વર્ણનું આ લોકો જે રીતે ખરાબ બોલી રહ્યા છે. આ વખતે મને એવું લાગે છે ગુજરાતની જનતાએ એવું વિચારી રહી છે કે આમને હવે આજે આડું અવળું બફાટ કરીને બોલે છે, એટલે આ વખતે અમને બતાવી દેવું પડશે કે ભાઈ કોઈ પણ જ્ઞાતિ વિશે બોલવાથી શું નુકસાન થઈ શકે.
સુરેન્દ્રનગરમાં આ વખતે ચુવાડિયા કોળી એવા ચંદુભાઈને ટિકિટ આપવામાં આવી છે અને તેને લઈને પહેલાથી જ તળપદા કોળી છે તે નારાજ જોવા મળી રહ્યા છે. અને હવે આ બધાની વચ્ચે કોળી સમાજને લઈને જે નિવેદન આપવામાં આવ્યું છે કનુભાઈ દેસાઈ દ્વારા, તેને લઈને હવે કોળી સમાજમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. કોળી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરની જો ખાસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં આ વખતે ચંદુભાઈ સિહોર છે તેમને ટિકિટ આપવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, જ્યારે કોંગ્રેસ તરફથી ઋત્વિક મકવાણા છે તેમને ટિકિટ અપાઈ છે અને આ બંને નેતા વચ્ચે જંગ છે. સુરેન્દ્રનગરમાં જો કોળી સમાજની વાત કરવામાં આવે તો 5 લાખથી વધુ મતદાર છે. આ વખતે સુરેન્દ્રનગરમાં કુલ 20 લાખ જેટલા મતદારો છે, તેમાંથી 5 લાખ જેટલું મતદારો છે તે કોળી સમાજના છે. તેના પછી બીજા નંબર પર આવતો જે કોઈ સમાજ હોય તો તે છે ક્ષત્રિય સમાજ, જેના મત છે તે 2 લાખથી વધારે છે. આમ આ બંને જે પ્રમુખ ભૂમિકા નિભાવતા બંને મતદાર જે જોવા મળી રહ્યા છે, કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ, ત્યારે સુરેન્દ્રનગરમાં આ બંને જે પ્રમુખ મતદારો કહી શકાય તે બંનેની નારાજગી ભારતીય જનતા પાર્ટી માટે ભારે પડી શકે તો નવાઈ નહીં, કારણ કે પહેલાંથી જ જે પ્રકારે અમે વાત કરી કે ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરમાં ચુવાડિયા કોળીને ટિકિટ આપવામાં આવી છે, જેને લઈને તળપદા કોળી છે તે નિરાશા જતાવી ચૂક્યા છે. તો બીજી તરફ હવે કોળી સમાજને લઈને જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળી રહ્યો છે. માફીની માંગ થઈ રહી છે કનુભાઈ દેસાઈની પાસેથી અને હવે જોવાનું એ રહે છે કે ભાજપ આગામી સમયમાં આ સમગ્ર મુદ્દાને હેન્ડલ કરી શકે છે કે કેમ. તમારું શું માનવું છે સુરેન્દ્રનગરના સમગ્ર મુદ્દાને લઈને કે ક્ષત્રિયો અને કોળી સમાજ છે તે ભાજપને કેટલું નુકસાન પહોંચાડી શકે છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.